પશ્ચિમ કચ્છના નખત્રાણા એટલે કે બારડોલી કહેવાતું, જે આજે છેલ્લા 2 દિવસથી સતત ઉકળાટ પછી આજે મેઘરાજા બપોર પછી એવી ધમાકેદાર બેટિંગ કરી છે, જાણે આજે વર્લ્ડ કપની સેમિફાઇનલ રમાતી હોય એવી રીતે નખત્રાણામાં એક કલાકમાં 2થી 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે અને નખત્રાણામાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નખત્રાણાના બસ સ્ટેશન અને જે વથાણ ચોક અને આ જે મેન બજારમાં ત્રણ છેલ્લા આવી રહ્યા છે, તે ત્રણેયમાં પાણી ભરાતા પાણીના કારણે વાહન ચાલકો 2 કલાક સુધી આ ફસાઈ ગયા હતા. ત્યારે રાહદારીને પૂછશું કે શું આ પરિસ્થિતિ થઈ છે?
એટલે આનામાં એવું છે કે આ પાણીનું રેણ તો ઘણું જૂનું છે અને આનામાં જે રેણમાંથી આ રસ્તોને બની ગયો ને પછી જે અહીંયા પુલિયાની માંગણી હતી તો એ ખરેખર તો સત્ય જરૂર છે, પણ હકીકતમાં તો શું કે પબ્લિક જ જેટલી પાણી રેણ જોવા આવે છે ને એના હિસાબે ટ્રાફિક જામ થાય છે. પણ અને પોલીસની કામગીરી બહુ સરસ છે અને એકદમ તત્પર ઊભા જ રહે છે. જ્યારે પણ આપણે ફોન કરીએ અથવા એમને ડાયરેક્ટ જાણ થાય એટલે એ લોકો આવી જાય છે અને એમ રાહદારીઓને બચાવ કામગીરી પણ ચાલુ રહે છે.
ખાસ કરીને આ ત્રણ છેલ્લા છે, એના કારણે કલાકો સુધી વાહનો ઊભા રહી જાય છે, શું કહેશો?
એટલે એનામાં તો એવું છે કે આટલું ઓચિંતાનું આટલું બધું પાણી જોવા મળે છે એટલે પબ્લિકને મનમાં એવું ઉત્તેજિત થાય છે કે અમે આવું જોવા નથી મળતું આમ આડા દિવસે. એટલે આ વરસાદ પડે ને આ જે પાણીનો રેણ જે આવે છે એટલે પાણીનો આટલા રેણ જોયાથી પછી એ લોકોને એવું લાગે છે કે અમને આમ જોવા જોઈએ છે, એટલે કંઈક જોવા જેવું મનોરંજન જેવું લાગે છે, એટલે પબ્લિક ભેગી થાય છે.
આ તો વર્ષોથી થઈ રહ્યું છે, આઝાદી પછીથી આ બધા આ જ પરિસ્થિતિ છે આપણે.
હા, તો એ પરિસ્થિતિ તો એ જ રહેવાની છે, કારણ કે જ્યાં સુધી ગવર્મેન્ટને નહીં બને, બાયપાસ નહીં થાય ત્યાં સુધી તકલીફ તો રહેવાની જ છે.
બાયપાસ નહીં થાય ત્યાં સુધી તકલીફ આ જ રહેવાની છે. ત્યારે આ નખત્રાણામાં અત્યારની પરિસ્થિતિમાં ઠેર ઠેર પાણી જોવા મળી રહ્યું છે. ભરત જોશી, સંદેશ ન્યૂઝ, નખત્રાણા, કચ્છ.